જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા સંકેતો વિશે વાત કરવાના છીએ. મિત્રો, આગળના એક વિડીયોમાં મેં તમને જણાવ્યા હતા કે ભક્તિ કરતા તમે ભક્તિ કરો છો ત્યારે આવા સંકેત મળે તો તમારે સમજવાનું છે કે તમારા જોડે કોઈ દેવ શક્તિ છે. આ સંકેતમાં મિત્રો હું તમને જણાવીશ કે તમારા જોડે દેવ માતાજી હોય તો કેવી રીતે ખબર પડે. તો હું તમને જે પણ સંકેત જણાવું એ સંકેત જો તમારા સાથે ઘટતા હોય તો તમારો બેડો પાર છે. તો મિત્રો, આ ભક્તિના સંકેતો નથી, આ તમારા શરીરના સંકેતો છે. ઉદાહરણ તરીકે સમજાવું કે આ ઘટનાઓ તમારા સાથે બને છે અથવા તો આવા ભાવ છે તમારી અંદર, તો તમારે સમજી જવાનું કે તમારા જોડે કોઈ દેવી દેવતા કે માતાજીની સહાય અને શક્તિ છે. તો મિત્રો, વધારે વાર ના કરતા વિડીયોમાં આગળ વધીએ. વિડીયો વધુને વધુ શેર કરો અને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા દેવી દેવતા વિશે તમારે વિડીયો જોતા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હું તમને જે સંકેત જણાવવા જઈ રહ્યો છું એ તમારે જાતે જ અનુભવ કરવાના છે. જો મિત્રો, ઘણા બધા માણસોનો આપણા જે ચેનલના સબસ્ક્રાઈબર છે એમનો ઘણી વખત એક જ કોમેન્ટ એક કોમન કોમેન્ટ આવતી હોય છે, જેમ કે અમારા દેવ જાગૃત હોય તો કેવી રીતે ખબર પડે? તો એનો પણ સમાવેશ મેં આ વિડીયોમાં કરી લીધેલો છે. તો વિડીયોને ધ્યાનથી અને અંત સુધી જોવાનું. તો મિત્રો, સંકેતોની વાત કરું તો જેના જોડે દેવ સંકેત, જેના જોડે દેવ હોય એને દેવ સંકેત કેવા મળે? તો હું તમને બે ચાર એવા સંકેતો જણાવું છું કે આ જો તમારા હંગાત વીતે છે તમારે સમજી જવાનું છે કે માતાજી તમારે સાથે છે. તો મિત્રો, તમે ઘણી જગ્યાએ જોયું હશે, કોઈ વાતચીત ચાલતી હોય, દેવગતિની હોય અથવા તો કોઈ પણ હોય, બરાબર? એવું નહીં કે તમે દેવગતિમાં જ આ અનુભવ કરી શકો છો. કોઈ પણ વાતચીત ચાલતી હોય, બરોબર, અને તમને પહેલાંથી જ એ વસ્તુ સૂઝવા માંડે કે આ વસ્તુ આટલા ટાઈમમાં થશે જ. જો બીજા દસ માણસો આજુબાજુ બેઠા હોય, એમનામાંથી એક હોય અને તમે અલગ પડો છો અને તમને એવું અંદરથી થાય છે કે આ દસ જણા કહે છે એ ખોટું છે અને હું જે વિચારું છું એ આવનારા સમયમાં સાચું પડશે. કોઈ પણ ગતિ એવી, કોઈ પણ ઘટના તમને સૂઝતી હોય સમય પહેલાં, તો આ મોટામાં મોટો સંકેત છે કે તમારા જોડે કોઈ દેવશક્તિ હોવે હોવાનો. આ મોટામાં મોટો સંકેત છે કે તમારા જોડે કોઈ દિવ્ય શક્તિ હોવાનો. જેમ કે તમે સમજી લો કે ભાઈ કોઈ એવી અઘટિત ઘટના બનવાની હોય, બરાબર, તો તમારું શરીર છે એ ઘણા ટાઈમથી એક નેગેટિવ એક નેગેટિવ નેગેટિવ તમારા અંદર આવવી, કોઈ પણ એવું ખરાબ કાર્ય આપણા સાથે કે આપણા સાથીદારો સાથે કે આપણા પરિવારજનો સાથે ઘટવાની હોય અને એને પહેલાં જ તમારા અંદર શરીરમાં એવા ભાવો ઉત્પન્ન થવા કે કંઈક ખોટું થશે કે તો કંઈક ખોટું થવાનું છે અથવા તો કંઈક ખોટું ઘટી રહ્યું છે, આ તમને પહેલાંથી જ ખબર પડી જાય. તો આ સ્વયં કોકવાર અનુભવ કરજો. જો આવું તમારા સાથે બને છે તો તમારે સમજી જવાનું છે કે તમારા જોડે દેવશક્તિ છે. ત્યારબાદ મિત્રો, તમે કંઈ પણ નથી જાણતા, તમે કંઈ પણ નથી જાણતા, બરોબર, અને કોઈ જગ્યાએ જતા હો, કોઈ જગ્યાએ બેસ્યા હોય કે કોઈ પણ જગ્યાએ દસ જણાના વચ્ચે બેઠા હોય કે ના બેઠા હોય, જ્યારે તમે બેસો એટલે તમને એક એવું અંદરથી થવા લાગે કે આપણા આજુબાજુ કોઈ છે, આપણા આજુબાજુ કોઈ છે, આપણા જોડે કોઈ વાત કરે છે. તમને એકાંતમાં રહેવું અને એકાંતમાં જે પોતાના સાથે વાતો કરવી એ વધારે યોગ્ય લાગે છે. જેમ કે એકાંતમાં સમય વ્યતીત કરવો. ત્યારબાદ તમે કોઈ મુશ્કેલીમાં પડી જાઓ, કોઈ એવું વિઘ્ન આવી ગયું છે તમારા ઘરે, બરાબર, કોઈ પર્સનલ પણ હોઈ શકે, ત્યારે કોઈ જગ્યાએ એકાંતમાં બેસીને શાંત બેસી રહેવાથી જો એનું નિરાકરણ, એના રસ્તા તમને સૂઝતા હોય, કોઈને પૂછ્યા વગર તમને આપોઆપ તમારા રસ્તા મળી જાય. કોઈ જગ્યાએ બેસવાથી, કોઈ પણ ખાલી તમારે એકાંતમાં મન લાગે અને ત્યાં બેઠા છો અને તમને રસ્તા મળી જાય, તમારે સમજી જવાનું કે તમારા જોડે કોઈ દેવશક્તિ છે જે તમને આગળ તમારે શું કરવાનું છે, આ ઘટનામાંથી, આ વિઘ્નમાંથી કઈ રીતે નીકળવાનું છે, એ તમને એ એક અનુભવ, એક સંકેત દ્વારા તમને જણાવે છે કે તું આ રીતે કરવાથી કે આ રીતે આ પરિસ્થિતિઓમાં રહેવાથી આનું જલ્દી નિરાકરણ આવશે. ત્યારબાદ મિત્રો, તમને કંઈ પણ સમજણ ના પડતી હોય, બરાબર, પણ કોઈનું દુઃખ જોઈ કોઈનું દુઃખ જોઈને તમે એમાં ભાગીદાર થવા માગો છો અને તમારો બધો જ પ્રયાસ તમે કરો છો, કોઈનું દુઃખ જોઈ તમને કંઈ ખબર નથી પડતી. સમજો કે તમે ભગત છો, બરાબર, કોઈ આવે છે દુખિયારું, કોઈ પણ તમારા મિત્રો હોઈ શકે, કુટુંબજની હોઈ શકે, આજુબાજુવાળા રહેતા હોય એવું હોઈ શકે, તમને ઓળખે છે કે આ માતાજીના સેવક છે, કોઈ આવીને તમારા જોડે કોઈ વાત કરે છે, અને એમના દુઃખ સાંભળી અને તમારા અંદર દુઃખ થાય, કોઈનું દુઃખ જોઈને તમારા અંદર દુઃખ અનુભવે અને રસ્તામાં જતા માણસની પણ કંઈક આપણે કામમાં આવીએ અને એમના દુઃખ દૂર થાય એવું કરવાનું તમારા મગજમાં સતત ચાલા કરે છે. અને કોઈના દુઃખમાં ભાગીદાર થવું, કોઈનું દુઃખ જોઈને તમે દુઃખી થાવશો તો તમારે સમજી જવાનું છે કે આ મોટામાં મોટો સંકેત છે કે તમારા જોડે દેવશક્તિ હોવી. અને જેના સ્વભાવમાં આ છે, કોઈના મદદરૂપ બનવું, કોઈના દુઃખમાં ભાગ કરવો, કોઈનું દુઃખ ના જોવાતું હોય, આવડે ના આવડે પણ તમે એને એવો આભાર અને એવો એમ દિલાસો આપી શકાવો છો કે હું બેઠો છું, માતાજી ભગવાન બધું સારું સારું આના કરશે, આવો કોઈને દિલાસો આપી શકો છો. અને આવી તમારામાં ભાવના છે તો ખરેખર તમારે સમજી જવાનું છે કે તમારા જોડે દેવશક્તિ છે અને એના ઉપર કોઈ દિવસ સંદેહ અને સંકોચ કરવો નહીં. અને આવી તમારા અંદર ભાવ છે, કોઈના મદદ કરવું, કોઈના દુઃખમાં દુઃખી થાવશો તો ખરેખર તમારા ઘરે પણ જે દેવ બેઠા છે, તમારા કુળદેવી, ઈષ્ટદેવી, ઘરના દેવ, તમારા બાપ દાદાના લાવેલા દેવ, તો એ બધા જાગૃત છે. આ સીધો સંકેત છે ઘરના દેવ જાગૃત થવાનો અને જાગૃત હોવાનો, બરાબર. પછી કોઈ પણ જગ્યાએ જાઓ, સામે દુશ્મન મળી જાય તો એ તમારા અંદર એવો કોઈ દાડો ભાવ ના આવતો હોય કે એનું કંઈક ખરાબ થાય, બરાબર. ખાર, વેર, ઝેર, નિંદા, ઈર્ષા આવી કોઈ પણ પ્રવૃત્તિ તમારા સ્વભાવમાં નથી અને તમારો સ્વભાવ આ કોઈ દિવસ વિચારતું જ નથી, તો ખરેખર તમારે સમજી જવાનું છે કે તમારા અંદર કોઈ દેવશક્તિ જે છે એ અંદર તમારા સંકેતો આપે છે અને તમને એક સારા માર્ગે લઈ જાય છે. તો આ જે આ સંકેતો છે મિત્રો, એ બહુ ઘણા માણસોને નથી મળતા, પણ જેને મળે છે એમને કોઈ પણ સંકોચ કર્યા વગર એટલું માની લેવાનું છે કે ઘરના દેવની સહાય છે, આપણા ઘરના દેવ જાગૃત છે, આપણા કુળદેવી આપણા ઉપર પ્રસન્ન છે. ચીડચીડો સ્વભાવ રહેતો હોય, ગુસ્સામાં રહેતા હોય, કોઈ સૂઝતું ના હોય તો તમારે સમજી જવાનું કે કંઈક દેવગતિના લોચા છે કે દેવ લુષ્ટ છે, રૂષ્ટ કે તમારાથી હોઈ શકે. બાકી જે આગળ જણાવે એવા સંકેતો મળે તો તમારે કોઈ જગ્યાએ ભટકવાનું કે કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. માતાજી તમારો સાથ નથી મૂકતા. આ ત્રણ સંકેતો જે જાણી અને અનુભવ કરી શકો, તમારે સમજી જવાનું છે કે તમારે કોઈના જોડે જવાની નથી, આવતું જ નથી. તમારે ઘરે બેસીને તમારા દેવ જાગૃત છે એને જ પ્રસન્ન કરતા રહો. તો મિત્રો, આ એવા સંકેતો છે જેને મળ્યા એને સમજી જવાનું કે તમારા બેડા પાર છે.
તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આગળ હવે કયા ટોપિક ઉપર વિડીયો જોવે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમે, સારો લાગ્યો હોય, તમને સમજણ આવી હોય તો તમે આગળ પણ શેર કરી શકો છો. દેવગતિ બાબત જાણવા માટે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.